નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટમાં આજે અઠવાડિયાનો છેલ્લો દિવસ હતો અને અઠવાડિયાની જો આપણે વીકલી કેન્ડલ જોઈએ તો આ કેન્ડલ સ્પષ્ટ એવું સૂચવે છે કે માર્કેટને મંદીવાળાએ ઉપર જવા નથી દીધું તો તેજીવાળાએ માર્કેટને નીચે જવા નથી દીધું. આ આખું વીક રોકાણકારો માટે નહીં નફો નહીં નુકસાની જેવું રહ્યું છે. ગઈકાલે આપણે જોયું કે રેલવે સેક્ટરમાં તેજી રહી હતી, તો આજે ડીફેન્સ સેક્ટરમાં સારી એવી તેજી રહી હતી. આજે તેજીમાં રહેલા સ્ટોક ઉપર જો એક નજર નાખીએ તો સૌથી પહેલી કંપની છે Bharat dynamics limited. સ્ટોકમાં આજે 6.37%ની તેજી રહી છે. ક્લોઝિંગ પ્રાઇસ 1277 રૂપિયા છે. ભારત સરકારની આ કંપની મિસાઇલ અને રક્ષા ઉપકરણો બનાવે છે. 46,800 કરોડની માર્કેટ કેપ છે. પી રેશિયો 84 છે. આરઓસી 24% છે. આરઓઈ 18% છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 33% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 22% છે. બોરોવિંગ 3 કરોડ છે તો સામે રિઝર્વ કંપની પાસે 3550 કરોડ છે. આ એક સંપૂર્ણ કર્જ મુક્ત એટલે કે ડેટ ફ્રી કંપની કહી શકાય. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 74.93% છે અને પ્રમોટર ભારતના રાષ્ટ્રપતિ છે, એટલે કે ભારત સરકારની આ કંપની છે. એફઆઈઆઈ 3.09% છે, ડીઆઈઆઈ 8.70% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 13.26% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની જોઈએ તો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ ડિફેન્સમાં વપરાતા હેલિકોપ્ટર એરક્રાફ્ટ્સનું મેન્યુફેક્ચર કરે છે તથા રિપેર, મેન્ટેનન્સ વગેરે પણ સંભાળે છે કંપની. આ એક લાર્જ કેપ કંપની છે. 2,75,200 કરોડની માર્કેટ કેપ છે. સ્ટોકમાં આજે 5%ની તેજી રહી છે. સ્ટોક પ્રાઇસ 4116 રૂપિયા છે. પી રેશિયો 32 છે. આરઓસી 39% છે. આરઓઈ 29% છે. ડિવિડન્ડ yield 0.88% છે, જે ઘણી સારી કહી શકાય. નેટ પ્રોફિટ જો જોઈએ તો 2020માં 2842 કરોડ હતો, ત્યાંથી 3239 કરોડ, ત્યાંથી 5084 કરોડ, ત્યાંથી 5811 કરોડ, ત્યાંથી 7595 કરોડ અને 8472 કરોડ. એટલે કે પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 32% છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 33% છે. કંપની પાસે રિઝર્વ 30,751 કરોડ છે અને બોરોવિંગ ઝીરો છે. એક રૂપિયાનું પણ કર્જ નથી. આ એક સંપૂર્ણ ડેટ ફ્રી કંપની છે.
શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 71.64% છે અને પ્રમોટર પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે ભારત સરકારની આ કંપની છે. એફઆઈઆઈ 12.26% છે, ડીઆઈઆઈ 8.13% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 7.95% છે. આ એક શાનદાર પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની જો જોઈએ તો Paras defence and space technologies. Paras ડિફેન્સના નામથી ઓળખાતી ડીફેન્સ સેક્ટરની આ એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ 4275 કરોડની છે. કરંટ પ્રાઇસ 1062 રૂપિયા છે. સ્ટોકમાં આજે 4.65% એટલે કે 4.5%ની તેજી રહી છે. યરલી નેટ પ્રોફિટ જોઈએ તો 2021માં 16 કરોડ હતો, ત્યાંથી 27 કરોડ, 36 કરોડ, થોડો ઘટ્યો 30 કરોડ, ત્યાંથી સીધો 42 કરોડ થયો છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 23% છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 24% છે. બોરોવિંગ 69 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 434 કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 57% છે, એફઆઈઆઈ 4.84% છે, ડીઆઈ 1.48 એટલે 1.5 ટકો છે અને પબ્લિકનું હોલ્ડિંગ 36.61% છે. આ પણ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની જોઈએ તો કોચિન શિપયાર્ડ લિમિટેડ. ડિફેન્સ સેક્ટરના સ્ટોકમાં આજે 3.25 એટલે કે 3.25%ની તેજી રહી છે. ક્લોઝિંગ પ્રાઇસ 1493 રૂપિયા છે. માર્કેટ કેપ 39,200 કરોડની છે. પી રેશિયો 44 છે. ડિવિડન્ડ yield 0.65% છે. આરઓસી 21% છે. આરઓઈ 17% છે. આ પણ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ડેટા પેટર્ન્સ લિમિટેડ. સ્ટોકમાં આજે 4%ની તેજી રહી છે. કંપની ભારતમાં રક્ષા, એરોસ્પેસ, ઇલેક્ટ્રોનિક્સ ક્ષેત્રમાં ઝડપથી આગળ વધવાવાળી કંપનીઓમાંની એક છે. સ્વદેશી રૂપથી વિકસિત રક્ષા ઉત્પાદન ઉદ્યોગમાં સેવા પ્રદાન કરવા વાળી કંપનીમાંથી આ એક કંપની છે. કંપની ડિઝાઇન, નવું નિર્માણ વિકસાવવું વગેરે બાબત ઉપર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. 35થી વધારે વર્ષથી કંપની આ વ્યવસાયમાં જોડાયેલી છે. દરેક પ્લેટફોર્મ જેવા કે અંતરિક્ષ, વાયુ, ભૂમિ, સમુદ્ર વગેરેમાં જરૂરિયાત પૂરી કરવામાં આપૂર્તિ કરે છે, જેમાં LCA Tejas, light utility helicopter, BrahMos missile વગેરે સામેલ છે. માર્કેટ કેપ 12,774 કરોડ છે. પી રેશિયો 69 છે. આરઓસી 19% છે. આરઓઈ 14% છે. ડિવિડન્ડ yield 0.28% છે. યરલી નેટ પ્રોફિટ જોઈએ તો 2020માં જે નેટ પ્રોફિટ 21 કરોડ હતો તે વધીને 56 કરોડ, 94 કરોડ, 124 કરોડ, 182 કરોડ અને 185 કરોડ થયો છે.
પ્રોફિટનો ગ્રોથ સતત અપટ્રેન્ડમાં છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 43% છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 47% છે અને કમ્પાઉન્ડિંગ સેલ્સ ગ્રોથ છેલ્લા 3 વર્ષનો 32% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 43% છે. બોરોવિંગ ફક્ત 7 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 1338 કરોડ છે. પ્રમોટર હોલ્ડિંગ 42.41% છે. એફઆઈઆઈ 14.05% છે. ડીઆઈઆઈ 8.84% છે. પબ્લિકનું હોલ્ડિંગ 34.70% છે. આ પણ એક પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આજની આ ચર્ચા આ સાથે પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. નમસ્કાર.